જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. તો અત્યારે આપણે સવાર સવારનો નાસ્તો કરી અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ આપણા કથા સ્થળે. થોડી ક્ષણોમાં મારા ગુરુ એવા શ્રી શાસ્ત્રી શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી આવીને કથાની શરૂઆત કરશે. અને આજે મહત્વની વાત એ છે કે આજે હનુમાન જન્મોત્સવ છે, એટલે આપણે હનુમાન જન્મોત્સવનો પણ ખૂબ આનંદ કરવાનો છે. અને આપણે અંદર જઈ અને હવે આપણે ગુરુના આશીર્વાદ મેળવવાના છે. જય સ્વામિનારાયણ. હજી ધબકે છે લક્ષ્મણ રેખાઓ, હજી ધબકે છે લક્ષ્મણ રેખાઓ, કે જ્યાંથી રાવણ પણ બીતા બીતા નીકળે. અને હજી કોઈ જનક બની અને ખેડ કરવા નીકળે ને તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. પૂર્ણ પુષ્પ ખીલતા પહેલા કળી પણ એક ભમરનો સાથ માંગે છે. પૂર્ણ પુષ્પ ખીલતા પહેલા કળી પણ એક બ્રહ્મનો સાથ માંગે છે અને મજધારે અહીંયા વહાણ પણ એક સઠનો સાથ માંગે છે. નથી થતા એકલા હાથે કોઈ સિદ્ધ કાર્યો, નથી થતા એકલા હાથે કોઈ સિદ્ધ કાર્યો, કારણ મરણ વખતે પણ આ દેહ એક કફનનો સાથ માંગે છે. आदत राम की लगी नशा अब सरेआम होगा, आदत राम की लगी नशा अब सरेआम होगा, मेरी जिंदगी का हर लम्हा, मेरी जिंदगी का हर लम्हा अब तो सिर्फ हनुमान के नाम होगा। इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, क्योंकि तकदीर तो उनकी भी होती है जिसके हाथ नहीं होते। જરૂર પડે તો એક ભૂલનું પાનું ફાડી નાખજો, જરૂર પડે તો એક ભૂલનું પાનું ફાડી નાખજો, પણ એક ખાલી એક ભૂલના પાના માટે એક આખું સંબંધનું પુસ્તક ના ફાડતા. ખાલી એક ભૂલના પાના માટે એક આખું સંબંધનું પુસ્તક ના ફાડતા. સુખ નથી ફાઈવ સ્ટાર હોટલમાં, સુખ નથી દારૂની બોટલમાં, સુખ નથી રૂપિયાના ટોટલમાં, સુખ નથી ચીકણીની ડબ્બીમાં, પણ સાચું સુખ છે શ્રી હરિની છબીમાં. जो सर फिरे होते हैं इतिहास वही लिखती है, समझदार तो लोग सिर्फ उनके बारे में पढ़ते हैं। परख अगर हीरे की करनी है तो अंधेरे का इंतजार करो, वरना धूप में तो कांच के टुकड़े भी चमकती है। सच्चे इंसान और हिम्मत वाले की परीक्षा तो मुश्किलों में भी नहीं होती। वो मार्ग सीधा नहीं था, बहुत कठिन था। અને હનુમાનજીને જેટલી રામા પ્રીતિ ભક્તિ અને ભરોસો હતો એટલો બીજાને નતો, કારણ જેટલો ભરોસો મોટો ને એટલો ભગવતે મોટો. કે હજી તો દુઃખો આવ્યા છે ફક્ત બે ચાર સંખ્યામાં, કે હજી તો દુઃખો આવ્યા છે ફક્ત બે ચાર સંખ્યામાં, શી ખાતરી લશ્કરની આવે? એટલે હું આપ સૌને વિનંતી કરું છું, આપ સૌ ભેળા મળી અને પી જાઓ, કારણ હવે ઝેરને પીવા શંકર નહીં આવે.
ચરણે શીશ નમાવું અને દોડવું નહીં કાંઈ દૂર, ચરણે શીશ નમાવું અને દોડવું નહીં કાંઈ દૂર, નામ ધરંદર ઢુકડું તમે પહોંચો સાળંગપુર. બળ બુદ્ધિ અને ચાતુરી સમજણ ને વળી જ્ઞાન, બળ બુદ્ધિ અને ચાતુરી સમજણ ને વળી જ્ઞાન, એવો સમર્થ સાળંગપુરનો હાજરા હાજુર છે હનુમાન, હાજરા હાજુર છે હનુમાન. બોલો કષ્ટભંજન દેવ કી. અને આજે મને આર્યનમાંથી આર્યન બનાવ્યો ને આ મારા શાસ્ત્રી શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામી ગુરુ છે, એમને લાખ લાખ વંદન કરું. બોલો કષ્ટભંજન દેવ કી, સ્વામિનારાયણ ભગવાન કી.
કરો રાઉન્ડ.
ખુરશી થોડીક પાછી જવા દો. હવે ખુરશી થોડીક સાઈડમાં વધારી દો.
તો આજે ખૂબ મજા આવી છે, કારણ આજે આપણે કથામાં જઈ અને ખૂબ સરસ મજાનો હનુમાન જન્મોત્સવ ઉજવ્યો, ખૂબ મજા કરી. અને આજે ગુરુએ આપણને હનુમાનજીના પરાક્રમની પણ કથા કીધી અને એમના જન્મની પણ કથા કીધી. આજે આપણે ખૂબ સરસ મજાની બહુ મોટી કેક કાપી અને આ બધાને થોડી થોડી ચોકલેટ આપે છે. એમાં આપણે બે ચોકલેટના પેકેટ લીધા છે. ખૂબ મજા આવી ગયા આજે અને બધાય લોકો નાચે છે, એની વાત જવા દો, ખૂબ મજા આવી. તો હવે આપણે બુર્જ ખલીફા બાજુ ફરવા જઈશું અને ખૂબ આનંદ કરશું. અત્યારે આપણે જવાનું છે હોટલ. હોટલથી પછી આપણે જઈશું બુર્જ ખલીફા. આપણે આજે બુર્જ ખલીફામાં ઉપર જવાનું છે, એટલે તમે મારી સાથે જોડાઈ રહેજો. બુર્જ ખલીફામાં આપણે જઈશું અને બહુ મજા કરશું. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ. સ્વામિનારાયણ, જય કૃષ્ણ. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ બપોરનો નાસ્તો કરી અને ડોલ્ફિન શો, જ્યાં ડોલ્ફિનો ડાન્સ કરે છે અને વગેરે વગેરે પ્રવૃત્તિ ડોલ્ફિન કરે છે, જે આપણે જોવાની હોય. જે એક કલાકનો શો છે તે આપણે આજે જોવાનું છે. આની અંદર જે દુબઈના અનેક વસ્તુ છે એ આમાં જોવા મળે છે, જેમાં આ છે એ છે ડોલ્ફિન શો. તો આજે આપણે જવાનું છે ડોલ્ફિન શો. એના પછી બુર્જ ખલીફા પણ આજે આપણે જવાનું છે. ખૂબ મજા આવવાની છે આજે, તો તમે મારી સાથે જોડાઈ રહેજો, કારણ કે આ વખતે જવાનું છે આપણે બુર્જ ખલીફા. તો ચાલો, જોડાઈ રહો આપણી સાથે. હવે આપણી બસમાં બેસી જઈશું. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ડોલ્ફિન શોએ. 2 વાગે આપણો ડોલ્ફિન શો શરૂ થવાનો છે, તો આપણે ડોલ્ફિનની ખૂબ મજા કરવાની છે. આ જો આપણી વાલી વાલી ડોલ્ફિન. તો આપણે જે ડોલ્ફિન જે પ્રવૃત્તિ કરતી એ આપણે જોવાની છે. અત્યારે તડકો પણ ખૂબ છે, ઉપરથી હેલિકોપ્ટર પણ જઈ રહ્યું છે. તો અત્યારે આપણે જલ્દી જલ્દી એન્ટ્રી કરી અને હું તમને દેખાડું ડોલ્ફિન શો. ઓલું ગયું આપણું હેલિકોપ્ટર અને હવે આપણે જોશું ડોલ્ફિન શો. તમે મારી સાથે રહેજો એટલે હું તમને દેખાડું ડોલ્ફિન શો. ખૂબ સરસ મજાનો શો છે. ચાલો તમને.